અમદાવાદમાં ખ્યાતિ હોસ્પિટલના કાંડ બાદ Vadodara માં પણ અંજના હોસ્પિટલમાંથી ભોપાળું બહાર આવે તો નવાઈ નહીં. અંજની હોસ્પિટલમાં દાખલ એક દર્દીનો વિડીયો વાયરલ થયો, જેમાં દર્દી કહી રહ્યો છે કે બિનજરૂરી ઓક્સિજન માસ્ક પહેરાવી ફોટો પડાવવામાં આવ્યા હતા. ચેકિંગના બહાને દર્દીને માસ્ક પહેરાવી ફોટો પાડ્યા. આ પછી દર્દીનો ફોટો આયુષ્માન કાર્ડની વેબસાઇટ પર અપલોડ કરવામાં આવ્યો. દર્દીએ કરેલા ગંભીર આક્ષેપ બાદ આરોગ્ય વિભાગના અધિકારીઓ દોડતા થઈ ગયા. ગંભીર આક્ષેપ બાદ હોસ્પિટલે તમામ આરોપો ફગાવી પોતાનો બચાવ કર્યો. વડોદરા કોર્પોરેશનના આરોગ્ય અધિકારી ડોક્ટર દેવેશ પટેલે જણાવ્યું કે આ અંગે મીડિયામાં અહેવાલ પ્રસિદ્ધ થયા હોવાનું જાણવા મળ્યું છે, જેના આધારે ડોક્ટરોની ટીમ ભાયલી સેવાસી સ્થિત અંજના હોસ્પિટલ ખાતે પહોંચી જશે. તપાસ હાથ ધરી અને જરૂરી માહિતી અને દસ્તાવેજો મેળવી તપાસ કરવામાં આવી રહી છે.
જીગર ભાઈ પાડે ને ફોટા, જીગર ભાઈ પાડે ને ફોટા, જીગર ભાઈ પાડે.
ના, આ આવા ગમે તે પાડે.
હમ.
એટલે એમને જ મોકલવાનું.
ના ના, અહીંયા જરા ફોટો પાડી નહીં તમે મોકલતા પેલો કાગળ પર એ કરી રિપોર્ટ ઉપર કેવું થયું? આ અદભુત ટીમ ત્રણ વખત પાડે.
ઓક્સિજન પહેરાય.
એ કશું નહીં, ખાલી આ લગાવે છે, ફોટો પાડે, એવું કશું કરવું. હવે એક દાડો ચેકિંગ આવ્યું હતું, તે દાડો ઓક્સિજન બોક્સિજન બધું 4 કલાક લગાવ્યું.
અત્યારે અમારી પાસે જે પ્રાથમિક માહિતી આવી છે એની અંદર કોઈક પેશન્ટ એવી કમ્પ્લેન કરી રહ્યું છે કે એને ઓક્સિજનના માસ્ક સાથે એને ત્યાં જ રાખી મૂકે છે અને જરૂરિયાત વગર પણ એને ઓક્સિજન આપી રહ્યા છે. અમારી ટીમ અને ઇન્સ્યોરન્સની ટીમ જે રાજ્ય સરકારે નિમેલી છે એની ટીમ અમારી તપાસમાં ગઈ છે અને એ તપાસ કરીને અમે રાજ્ય સરકારને એનો અહેવાલ સુપ્રત કરશું.